Hello my dear friends, આજે આપણે અંગ્રેજીમાં apostrophe એસનો અભ્યાસ કરીશું. apostrophe એસનો મિનિંગ થાય નો, ની, નું, ના. અને apostrophe એસનો ઉપયોગ કોઈ વ્યક્તિનો વ્યક્તિ સાથેનો અથવા તો કોઈ વ્યક્તિનો વસ્તુ સાથેનો માલિકીનો સંબંધ બતાવવા માટે કરવામાં આવે છે. apostrophe એસ કોને કહેવાય? તો આવી રીતે અહીંયા એલિફન્ટ છે, તો એલિફન્ટ પછી ડેશ કરીને જે એસ આવ્યો તો એને કહેવાય અંગ્રેજીમાં apostrophe એસ, અને એનો મિનિંગ થાય નો, ની, નું અને ના. તો આ apostrophe એસ નો ઉપયોગ માલિકી બતાવવા માટે કરવામાં આવે છે. apostrophe એસ. હવે અહીંયા બોય છે, બોય એનું બહુવચન થાય બોયઝ. તો અહીંયા બોયનો apostrophe એસ આપણે કરવું હોય તો થાય બોયઝ. બોય પછી ડેશ કરીને એસ કરી તો એક વચન માટે બોયઝ, તો આ apostrophe એસ કહેવાય. બહુવચન માટે જો આપણે apostrophe એસ નો ઉપયોગ કરવો હોય તો બોયઝ આવી રીતે લખીને છેલ્લે ડેશ કરી નાખવાનું. તો આવી રીતે બહુવચનમાં છે તે apostrophe એસ નો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે આના કેટલાક એક્ઝામ્પલ જોઈ. એક્ઝામ્પલ નંબર 1 છે હાથીની સૂંઢ. હાથીને અંગ્રેજીમાં એલિફન્ટ કહેવાય અને સૂંઢ એટલે ટ્રંક, તો એલિફન્ટ ટ્રંક એટલે થાય હાથીની સૂંઢ. બીજું છે સ્વાતિનો ચહેરો. ચહેરો એટલે થાય ફેસ અને સ્વાતિનો એટલે સ્વાતીજ, તો સ્વાતીજ ફેસ એટલે થાય સ્વાતિનો ચહેરો. નેક્સ્ટ છે મારા ભાઈના મિત્રો, તો my brother's friends, my brother's friends. પછી છે અભિષેકના વાળ, તો અભિષેક્સ હેર. અભિષેકના વાળ તો એનું અંગ્રેજી થાય અભિષેક્સ હેર. પછી છે લાલુની ઇંક, તો લાલુજ ઇંક. ઇંક એટલે થાય શાહી, તો લાલુની શાહી, તો એનું અંગ્રેજી થાય લાલુજ ઇંક. એના પછી છે કૂતરાની પૂંછડી, તો પૂંછડીને અંગ્રેજીમાં ટેલ કહેવાય અને કૂતરાની તો ડોગ્સ ટેલ. કૂતરાની પૂંછડી તો એનું અંગ્રેજી થાય ડોગ્સ ટેલ. એના પછી છે માણસનું લોહી, તો મેન્સ બ્લડ. માણસનું લોહી તો એને અંગ્રેજીમાં કહેવાય મેન્સ બ્લડ. નેક્સ્ટ છે ચંદ્રેશનું બોક્સ, તો ચંદ્રેશ બોક્સ, ચંદ્રેશ બોક્સ. પછી છે મિતનું લેપટોપ, તો મિત લેપટોપ, મિત લેપટોપ. એના પછી છે રમીલાની આંખો, તો Ramila's eyes, Ramila's eyes. Next છે સરના વિદ્યાર્થીઓ, તો સર સ્ટુડન્ટ, સર સ્ટુડન્ટ. પછી છે ભરતભાઈની સીડી, તો ભરતભાઈ સીડી. એના પછી નેક્સ્ટ સરનો બગીચો, તો સર્સ ગાર્ડન. સર પછી આ apostrophe એસ, તો સર્સ ગાર્ડન. પછી છે મારી બહેનનું નામ, તો my sister's name, my sister's name. Next છે અમિતના કાન, તો અમિત ઇયર્સ, અમિત ઇયર્સ. પછી છે સંગીતાની ડિક્શનરી, તો સંગીતાજ ડિક્શનરી.
પછી ગાયના પગ, તો કાઉઝ લેગ્સ. નેક્સ્ટ છે રઘુની છરી, તો Raghu's knife, KNIFE, તો રઘુઝ નાઇફ એટલે થાય રઘુની છરી. એના પછી સિંહની પૂંછડી, તો એનું અંગ્રેજી થાય lions tail, lions tail. Next છે બીજલની ઓફિસ, તો બીજલ્સ ઓફિસ. પરેશનો ધંધો, તો પરેશ બિઝનેસ. બિઝનેસ એટલે થાય ધંધો, તો પરેશ બિઝનેસ. પછી છે નિશિતની ઘડિયાળ, તો નિશિત વોચ. સરની બુક, તો સર્સ બુક. સરના વિચાર, તો સર્સ થિંકિંગ, સર્સ થિંકિંગ. પછી છે સાગરનું બ્લેકબોર્ડ, તો Sagar's blackboard, Sagar's blackboard. Next છે સંજયની ખુરશી, તો થાય સંજય ચેર, સંજય ચેર. પછી છે માતાનો પ્રેમ, તો મધર્સ લવ. જયદીપનું ઘર, તો એનું અંગ્રેજી થાય જયદીપ્સ હાઉસ. હાઉસ એટલે થાય ઘર, તો જયદીપનું ઘર એનું અંગ્રેજી થાય જયદીપ્સ હાઉસ. પછી છે પ્રશાંતનો નિબંધ, તો પ્રશાંત એસે. એસે એટલે નિબંધ થાય, તો પ્રશાંત એસે. એના પછી છે સચિનનું બેટ, તો Sachin's bat, Sachin's bat. Next છે મારા ભાઈના શૂઝ, તો my brothers shoes. ધોનીની ટીમ, તો ધોનીઝ ટીમ. યુવરાજની સિક્સીસ, સિક્સીસ તો વધારે પ્રમાણમાં સિક્સર મારે તો કહેવાય સિક્સીસ, તો યુવરાજ સિક્સીસ. સરનો કોર્સ, તો સર્સ કોર્સ. અમારા પાડોશીના બાળકો, તો પાડોશીને અંગ્રેજીમાં કહેવાય નેબર, NEIGHBOUR, તો નેબર્સ એટલે પાડોશીના, બાળકો એટલે ચિલ્ડ્રન, તો અવર નેબર્સ ચિલ્ડ્રન. અમારા પાડોશીના બાળકો, તો એનું અંગ્રેજી થાય અવર નેબર્સ ચિલ્ડ્રન. પછી છે નિશિત સરના ચશ્મા, તો ચશ્માને અંગ્રેજીમાં કહેવાય spectacles, spectacles, SPECTACLES. તો નિશિત સરના ચશ્મા એનું અંગ્રેજી થાય નિશિત સર સ્પેક્ટેકલ્સ. પછી છે તારા પપ્પાનું બાઇક, તારા પપ્પાનું બાઇક એનું અંગ્રેજી થાય your father's bike. સરની સેમિનાર, સરનો સેમિનાર, તો એનું અંગ્રેજી થાય સર્સ સેમિનાર. પછી છે રાજેશનો મોબાઈલ, તો રાજેશ મોબાઈલ. વિદ્યાર્થીઓનું ટાઈમ ટેબલ, તો students time table, students time table. તો આવી રીતે apostrophe એસ નો ઉપયોગ અંગ્રેજીમાં કરવામાં આવે છે. હવે.